નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર આઠ રામ રાખે તેમ રહીએની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી છે, ત્યાંથી પણ તમને સોલ્યુશન મળી જશે. અને મિત્રો, આપણી એપ્લિકેશનની લિંક પણ નીચે આપેલી છે. એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર આઠ રામ રાખે તેમ રહીએ. પ્રશ્ન એક, આપેલા શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખો. તો દિન એટલે દિવસ, દીન એટલે ગરીબ. તો અહીંયા રસવાઈ અને દીર્ઘાઈનો ફેર છે. દિનમાં રસવાઈ છે અને દીનમાં દીર્ઘવું છે. તો દિવસ અને ગરીબ આ રીતના થશે. હરિ એટલે ભગવાન અને હરિ એટલે વાનર. ચીર એટલે લાંબો સમય, ચીર એટલે કપડું. રવિ એટલે સૂર્ય, રવિ એટલે શિયાળુ પાક. ત્યાર પછી ગુણ એટલે લક્ષણ, ગુણ એટલે કોથળો, વધુ એટલે વધારે, વધુ એટલે વહુ, પૂર એટલે નગર અને પૂર એટલે વધારે. તો મિત્રો, અહીંયા તમારે ડિફરન્સ એ જોવાનો છે કે દીર્ઘવું અને રસવું, દીર્ઘ અને રસવાઈ, આના આધારે આપણે એના અર્થ બદલી જાય છે. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, ઉદાહરણ મુજબ શબ્દ લખો. દયા તો દયાહીન, પ્રેમ તો પ્રેમહીન, કરુણા તો કરુણાહીન, શ્રદ્ધા તો શ્રદ્ધાહીન, આશા તો આશાહીન, શક્તિ તો શક્તિહીન. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખો. પ્રભુ ભજન, પ્રભુના ભજનથી મન શાંત થાય છે. ભાવતું ભોજન, મને આજે મારી માતાનું હાથનું ભાવતું ભોજન મળ્યું. ગાદી તકિયા, હું નરમ ગાદી અને તકિયો લઈને આરામથી સૂઈ ગયો. સુખ દુઃખ, જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા હોય છે. ભૂખ્યા ભોજન, ભૂખ્યા લોકોને તાજું ભોજન આપવું એ પરોપકાર છે. ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે, લીટી દોરેલ શબ્દ જવાબમાં આવે તેવા પ્રશ્ન બનાવો. બાગ બગીચા, તો કોઈ દિવસ રહેવા શું હોય છે? બરાબર. ભૂખ્યા, કોઈ દિવસ તમે કેમ રહો છો? આ રીતના જવાબ આવે એ રીતના કરવાનું છે. ત્રીજું, બાઈ મીરા પ્રભુ ગિરિવરના નાગર છે, તો કોના માટે પ્રભુ ગિરિવરના નાગર છે? પછી ચોથું છે, એમાં પ્રશ્ન વાક્ય બનશે, કોઈ દિવસ પહેરવા શું હોય છે? અને પાંચમું બનશે, કોઈ દિવસ સુવા માટે શું હોય છે? તો આ રીતના ગાદી તકિયા જવાબ આવશે. આ રીતના આપણે જે લીટી કરેલ પ્રશ્ન, લીટી કરેલ શબ્દ છે જવાબ આવે એ રીતના પ્રશ્ન બનાવવાના છે.
પ્રશ્ન પાંચ, નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોમાં વા પ્રત્યય લગાડીને વાક્ય બનાવો. ચાલવું તો ચાલવા, ઉઠવું તો ઉઠવા, વહેલી સવારે ઉઠવા મારું મન ન હતું. ઝઘડવું તો ઝઘડવા, દોસ્તો વચ્ચે કોઈ સમયે નાની બાબતો લઈને ઝઘડવાનું થાય છે. રમવું તો રમવા, બાળકો બાગમાં રમવા ગયા. આપવું તો આપવા, શિક્ષકે વિદ્યાર્થીને સારું માર્ગદર્શન આપવા કહ્યું. વાંચવું તો વાંચવા, વિદ્યાર્થીએ અભ્યાસ કરવા માટે સારું પુસ્તક વાંચવાનું શરૂ કર્યું. ત્યાર પછી કૂદવું તો કૂદવા, બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યો. રડવું તો રડવા, બાળક રડવા લાગ્યો કારણ કે તેને દુઃખ થયું હતું. ત્યાર પછી બંધ બેસતા જોડકા જોડવાનું છે. તો સુખ દુઃખ એની સામે આવશે સહેવું, પેલું અહીંયા લખ્યું છે સહેવું. બાગ બગીચા તો એની સામે આવશે રહેવું. શિરોપુરી તો એની સામે આવશે ખાવું. ગાદી તકિયા તો એની સામે આવશે સૂવું. હીર તો એની સામે આવશે પહેરવું. આ રીતના તમારે જોડકા જોડવાના થશે. ત્યાર પછી નીચેના પ્રશ્નના જવાબ લખો. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
લખો. રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કેવી રીતે રહેવાની વાત કરી છે? કાવ્યમાં રામ એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહન શક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ દુઃખ, સુખ હોય કે દુઃખ, તેને સમાન માનીને આનંદથી જીવવું, જીવન જીવવાનું કહે છે. ત્યાર પછી બીજું છે, રામ રાખે તેમ રહીએ એટલે શું? રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખી કે જે રાખીને જે પણ ઘટના જીવનમાં ઘટે તે ધીરજ અને શાંતિથી સ્વીકારવું. ત્યાર પછી મીરાબાઈએ સુખ દુઃખ સર્વે સહીએ એવું કેમ કહ્યું હશે? મીરાબાઈએ ભગવાન સાથે પ્રેમ બાંધ્યો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માનીને સ્વીકારવી, ભક્તિમાં લીન રહીએ તો દુઃખ સહેલું બને છે એવી ભાવના તેમણે વ્યક્ત કરી. એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે સહીએ.
ત્યાર પછી આ કાવ્યમાં વૈભવી જીવન ક્યાં ક્યાં અને કેવી રીતે જોવા મળે છે? કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે. કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે, કોઈ દિવસ હીરના કપડાં પહેરવા મળે, તો કોઈ દિવસ ભૂખ્યા, કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે કુટુંબના સભ્ય વિશેની માહિતી એકઠી કરીને ચાર્ટ બનાવવાનો છે. તો આ રીતનો આપણે એક ચાર્ટ બનાવીએ તો દાદા દાદી ફુલાભાઈ મણિબેન, એના ચાર સંતાન મોહનભાઈ, શંભુબેન, મંજુલાબેન, સવિતાબેન. મોહનભાઈના બે દીકરા હિતેશભાઈ અને ભરતભાઈ, શંભુભાઈના એક દીકરો અને દીકરી રમેશ અને શિલ્પા. આ રીતનો તમે તમારા કુટુંબનો ચાર્ટ બનાવીને લખી શકો છો. ત્યાર પછી આઠ, ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદા દાદી પાસેથી મેળવીને ગાઓ તથા લખો. તો ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય છે અહીં આપણે આ રીતનું લખીએ. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે. આ રીતનું આપણે વૈષ્ણવજનનું કાવ્ય છે એ લખ્યું છે. આ કાવ્ય તમારે લખવાનું છે. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન નવ આવે છે. તમને ભજન ગમે છે? ગમતું ભજન તમે ક્યાં ક્યાં સાંભળ્યું છે? ભજનના શબ્દ લખો. હા, મને ભજન ગમે છે. મેં મંદિરમાં સત્સંગમાં ભજન સાંભળ્યા છે. આ રીતના તમારે ભજન લખવાનું છે. આજ મારા મંદિરિયામાં, આજ મારા મંદિરિયામાં મહાલે શ્રીનાથજી, આ રીતનું ભજન છે. તો આ રીતનું ભજન આપણું સંપૂર્ણ છે એ લખવાનું છે આ રીતનું. તો આ રીતનું ભજન છે. તો મિત્રો આ તો આપણું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.